દાહોદમાં 2014 લોકસભાના ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ફરી મેદાનમાં છે. ભાજપમાંથી જસવંતસિંહ ભાભોર ત્યારે કોંગ્રેસમાંથી પ્રભાબેન તાવિયાડ ચૂંટણી લડશે. 2014માં મોદી લહેરમાં જસવંતસિંહ ભાભોરને 5,08,838 મતો મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડને 2,78,170 જેટલા મતો મળ્યા હતા. દાહોદ 19 લોકસભા બેઠક માટે વર્તમાન સાંસદ સામે પૂર્વ સાંસદ મેદાનમાં છે. ભાજપના જસવંતસિંહ ભાભોરના સામે કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડ ચૂંટણી લડશે, તેને લઈને દાહોદનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. નમસ્કાર, આપની સાથે હું નઈમ મુંડા. દાહોદ લોકસભા બેઠક માટે ભાજપે પોતાનો ચહેરો મેદાનમાં ઉતારી દીધો છે. હવે તેમની સામે મેદાનમાં કોંગ્રેસના પૂર્વ સાંસદ અને ડૉક્ટર પ્રભાબેન તાવિયાડ મેદાનમાં છે. સોશિયલ મીડિયા ઉપર કેટલાક મેસેજો અને વાતો ચાલી હતી કે કોંગ્રેસે પોતાનો ઉમેદવાર દાહોદ લોકસભા બેઠક માટે જાહેર કરી દીધો છે અને હવે તેમને પ્રચાર માટે ઉતરવાની જાણકારી પણ આપી દેવામાં આવી છે. પરંતુ પાર્ટીને કામ કરવાની અને લોકો વચ્ચે રહેવાના સૂચનો અપાતા હોય છે, એમાં કોઈ મોટી વાત નથી. પરંતુ દાહોદ બેઠક માટે ઇન્ડિયા ગઠબંધન દ્વારા પ્રભાબેન તાવિયાડને લોકસભાના ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારી દેવામાં આવ્યા છે, જેની ઓફિશિયલી જાહેરાત પણ કરી દેવામાં આવી છે. માધ્યમોમાં સૂત્રોના આધારમાં ચાલેલા સમાચારોમાં કોંગ્રેસે ઉમેદવાર ઉતારી દીધો છે, કારણ કે ગઠબંધન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે થયું છે અને દિલ્હીમાં બેસીને નક્કી કરવામાં આવ્યું છે અને તે પછી જ નામોની જાહેરાત પ્રદેશમાંથી થતી હોય છે. ત્યારે કોંગ્રેસમાં ઉમેદવાર તરીકે પ્રભાબેન તાવિયાડ છે, તેમની સામે ટિકિટ છેલ્લે ઘડીએ કપાઈ જવાનો ડર સતાવતો હતો, કારણ કે પાર્ટીને કોઈ પણ લડાયક ચહેરો મળે એટલે કાપી પણ નાખે. ગત 2019ની લોકસભામાં આવો જ ઘાટ કોંગ્રેસમાં ઘડાયો હતો. છેલ્લે સુધી પ્રભાબેન તાવિયાડ ફાઇનલ હતા અને અચાનક જ રાતોરાત ભાજપ છોડી કોંગ્રેસમાં આવેલા પૂર્વ સાંસદ બાબુભાઈ કટારાને ફોર્મ ભરવા જવાના સમયે મેન્ડેટની ફાળવણી કરવામાં આવી હતી અને ઉમેદવાર તરીકે ઊભા રાખવામાં આવ્યા હતા અને તેઓ હારી પણ ગયા. ત્યારે તેવી જ રીતે ફરી આ વખતે પણ કોંગ્રેસમાં તેવું થવા તો નથી જઈ રહ્યું ને તેવી ચર્ચાઓ વહેતી થઈ હતી, કારણ કે આમ આદમી પાર્ટીમાંથી લડાયક ચહેરો સિંગવડ તાલુકામાંથી આવતા નરેશ પૂના બારિયાનો માનવામાં આવતો હતો, કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પણ માને છે કે નરેશ પૂના બારિયા ભાજપને ટક્કર આપી શકે તેવો ચહેરો છે. તેને લઈને ગુજરાતના આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓએ થોડા દિવસો અગાઉ ગાંધીનગર ખાતે બેઠક યોજી હતી, ત્યારે દાહોદ બેઠક આમ આદમી પાર્ટીને આપવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસના પ્રદેશના મોવડી મંડળે ગુજરાતની અન્ય બેઠકો સહિત દાહોદ બેઠકને પણ દિલ્હી ગઠબંધન પાસે મહોર મારવા માટે મોકલી દેવામાં આવી હતી.
ત્યારે હવે દિલ્હીમાંથી રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખરગે દ્વારા નક્કી થઈને આવી ગઈ છે યાદી અને પરંતુ આ બેઠક ઉપર પ્રભાબેન તાવિયાડ કે જે પૂર્વ સાંસદ છે આ જિલ્લાના અને વ્યવસાય ડૉક્ટર છે, એજ્યુકેટેડ અને સાંસદનો બહોળો અનુભવ ધરાવે છે. તેમના કાર્યકાળ દરમિયાન અનેક કામો કરવામાં આવ્યા છે જે હમણાં સુધી પૂર્ણ થવાના આરે છે. ત્યારે વર્તમાન ભાજપના સાંસદ જસવંતસિંહ ભાભોરના કાર્યકાળ દરમિયાન પણ અનેક કાર્યો કરવામાં આવ્યા છે. ત્યારે હવે લોકસભાનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો છે. લોકસભા ઇલેક્શન માટેની તારીખો જાહેર થઈ ચૂકી છે. ભાજપ દ્વારા ચૂંટણી લડવા માટેની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. વર્તમાન સાંસદ અને ઉમેદવાર જસવંતસિંહ ભાભોર પ્રચાર અર્થે ગામડે ગામડા ખૂંદી રહ્યા છે. ત્યારે લોકસભા બેઠકનો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનવાળો ચહેરો જાહેર થઈ ગયો છે. દાહોદ બેઠક માટે કોકડું ગૂંચવાયેલું હતું તે સ્પષ્ટ થઈ ગયું છે. ત્યારે બીજી તરફ જો ગઠબંધન દ્વારા કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડને મેદાને ઉતારી દેવામાં આવ્યા છે, આમ આદમી પાર્ટીના સમર્થકોનું સમર્થન મળશે કે પછી અંદરૂની વિખવાદ ઊભો થશે અને સાથે મળીને એકજૂટ થઈને લોકસભાના ગઠબંધનના ઉમેદવારને જીતાડવામાં મદદ કરશે, તે તો પરિણામો બાદ જ ખબર પડશે. જ્યારે બીજી તરફ કોંગ્રેસના રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સ યોજી તેમના બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા છે, તેમની પાસે લોકસભા લડવા માટે રૂપિયા નથી તેવું જણાવવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ અરવિંદ કેજરીવાલના ઘરે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ દરોડા પાડી તેમના ઘરે આબકારી નીતિના કેસ મામલે સર્ચ ઓપરેશન હાથ ધરી અને અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની ધરપકડને લઈને દેશના રાજકારણમાં ભૂકંપ સર્જાયો છે. ત્યારે આવી પરિસ્થિતિની વચ્ચે ગઠબંધન કેવી રીતે કામ કરે છે અને લોકસભા ચૂંટણી નિરાશ થઈને લડવા મેદાને ઉતરશે કે પછી આ મુસીબતોનો મુકાબલો કરી લોકસભા ચૂંટણી સમયે, એ પણ જાણવા જેવું છે. તમને જણાવી દઈએ કે 2014ના વર્ષની લોકસભા માટે ભાજપના જસવંતસિંહ ભાભોર અને કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડ વચ્ચે મુકાબલો સીધે સીધો યોજાયો હતો, જેમાં મોદી વેવમાં કોંગ્રેસના પ્રભાબેન તાવિયાડની 2,30,663 જેટલા મતોથી તેમની હાર થઈ હતી. આ ક્ષેત્રની બેઠક અનુસૂચિત જનજાતિ માટે અનામત બેઠક છે. અહીંયા અનુસૂચિત જનજાતિના ઉમેદવારો જ ચૂંટણી લડી શકે છે. જો આપ લોકસભાની તમામ અપડેટ મેળવવા માંગો છો તો અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઓન કરી અમારી સાથે જોડાયેલા રહો. જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર નિહાળી રહ્યા છો તો ત્યાં અમને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને તમારા ગ્રુપોમાં શેર કરો. લોકસભા ઉમેદવાર એનાલિસિસમાં આટલું જ. ફરી મળીશું નવી જાણકારીઓ અને માહિતીઓ સાથે. ધન્યવાદ.